તો બધાયને સીતારામ, બધાય મજામાં હે, અમે મજામાં જ છે. બસ જો બધું કામ કરી લીધું હે, આગળ નવરી થઈ ગઈ. એ આપણે હાડીઓમાં ફોલ મેલવાનો હોય ને એ દુકાને વ્યા ગયા, દિવ્યેશ ભણવા વ્યો ગયો. જો હાડીઓ તમને બતાવે, એ આપણે બપોર પછી કર્યું કે અટાણે કાપડું અધૂરું હે એ પૂરું કર્યું. જો આ હાડીઓ છે એ કરવાની હે આપણે, એમાં ઓવરલોક ને ફોલ ને મેલવાના હે તો એ મેલેલી હું. પછી આ કાપડું પૂરું કરવાનું હે તો બપોર થઈ જશે, પછી આપણે રોટલા ઘડ લીધું આવી હે એટલે. હાલો આગળ બતાવી હું તમને. હાલો તો બપોર થઈ ગયા ને 1:30 વાગે ગયો, આપણે ચૂલાનું કરવાનું હે, રોટલા બે ઘડવાના હે તો ઘડલા હતા તો એ પણ આગળ આવી હે. અને ટાણું થઈ ગયું કે મોડા જ રોટલા ઘડાય એટલે એ આવે તો સીધા ખાવાનું જ રે. અમારો વિડીયો જોતા રહીજો.
તો ડાયરા ને રામ રામ ને સીતારામ બધાને. વાગે ગો દોઢ ને આપણે ઘેર ભાગે આવ્યા. શાંતિ વિડીયો ચાલુ કરી દીધો આજથી, વાંધો ને આપણે થોડો થોડો બનતો રહીએ તો વાંધો ને. ને દોઢ જેવું થઈ ગયું ને શાંતિ હજે રોટલા ઘડવા બેઠી અમારે. અહીંયા અમારે જો તાવડી મુકાઈ ગઈ, રોટલા ઘડવાની શરૂઆત થઈ ગઈ કાંઈ.
હા, રોટલા ઘડ લઈએ ને બપોરા કરવાનું ટાણું થઈ ગયું.
ઘેર ભાગે આવ્યો તો બપોરનું ટાણું થઈ ગયું જોઈએ. એવું ગરમા ગરમ રોટલા ઘડે, આપણે જરાક ફ્રેશ થઈ જાય તો પછી ખાઈ પીએ લઈએ, પછી આગળ કન્ટિન્યુ કરીએ.
હાલો આપણું ખાવાનું તૈયાર થઈ ગયું, શાક રોટલા ખાવા બેસી જઈએ. ચણાની દાળ હાલો ખાવીએ.
ગરમા ગરમ રોટલા, ડુંગળી, દહીં, અથાણું કમ્પ્લીટ.
કમ્પ્લીટ. હાલો
ચાલો ફટાફટ ખાઈ લઈએ પહેલાં તો.
આપણે ખાઈ પીએ થઈ ગયા નવરા ને આપણે બનાવવાના હે મસ્ત મસ્ત લાડવા બનાવવાના હે ઘઉંના લોટના. એમાં થોડોક રવો નાખ્યો ને ચોખાનો લોટ નાખ્યો થોડોક.
શાબાશ. ચાલો મસ્ત મસ્ત લાડવા બનાવે છે આંટી.
તારું મોટું મોથા હે ને તાર લાડવા બનાવી.
હવ આપણે સવારમાં ઉઠીને ખાવા હોય તી પણ
હા, સારું સારું જ ખાવાનું જોઈએ.
ખાવા હાટું તો કરીએ આમાં.
હલકું તો ભાવે ને રોટલી ને એવું તો. આપણે થોડોક રવો હતો ને બીજું પડીકું મગ્યું હતું એટલે આ રવો
રવો ને ઘઉંના લોટના
Ladva થોડોક ચોખાનો લોટ નાખ્યો, ખાંડ દરિયું નાખ્યું.
મસ્ત લાડવા બનાવવાના હે દેશી રીતે.
દેહી હાદા દિવ્યેશને ભાવે, આમાં ગુંદ ને નાખીએ તો અસલ થાય, પણ દિવ્યેશ ન ભાવે. કે હાદા નખાય કે કરાય કે એમાં બદામ કાજુ ન નખાય કે ન ગમે એને.
છતાંય એના વિનાના ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાડવા બનાવવા હોય તો આવી રીતે બનાવવાના થાય. તો આ મારો વિડીયો આખો જોતા રહેજો કા.
લોટ સરાઈ ગયો ને પાણી ઊનું મેલદા તો પીંડિયા વાર લઈએ આપણે, આમ મૂણ દેતા. પાણી ઊનું થઈ ગયું ને તેલી કાઢી લીધું, મૂણ નાખે દા, મૂણ નાખે ને પછી પાણી ઉતાર લઈએ આપણે થઈ ગયું એટલે. લોટમાં મૂણ દે દીધું, પાણી થઈ ગયું તો પાણી ઉતાર લે, પીંડિયા આપણે વાર લઈએ. જો પાણી થઈ ગયું તો પાણી ગરમ ગરમ નાખે ને પીંડિયા વારતા જાય. પાણી ઠરે ને એટલે ઢાંકીને મેલતા. તો પીંડિયા વાર લીધા, તેલ મેલ દીધું, તેલી થઈ ગયું.
તો આપણે પૂરીએ ધીરો ગેસ રાખ્યો તો એ ફૂલ કરી નાખીએ. આજ આપણે ચૂલો ન હંધરુક્યો, ચૂલો હંધરુકીએ તો વાર લાગે ને આની દુકાને જવું હોય તે મોડું થઈ જાય, તો ગેસી કરી નાખ્યા આજ.
ચાલો તો ફાઇનલી અહીંયા અમારે પીંડિયાની ધબધબાટી બોલે. એક કોર તરવાનું કામ હાલે, એક કોર કાસા પીંડિયા પીડ્યા ને એક કોર શાંતિ ભૂકોય કરતી જાય. કઠણાઈ કેવી છે કે પીંડિયા તરે ને તો લાઇટ વહી ગઈ. હવે લાઇટ વિનાનો ભૂકો હોય વાંચી કરે ત્યારે થાય ને મિક્સર કરવાનું હતું. મિક્સર કાલે ઉતારાવે રાખ્યું શાંતિ, પણ લાઇટ વહી ગઈ, મેળ ન આવ્યો કાંઈ.
અગાઉથી ઉતરાવ્યું પણ ન ઘણી લાઇટ કે હું લાઇટ મોજ થઈ ગઈ. આપણે મોટો મોટો કરી લઈએ, લાઇટ આવી હે તો કર્યું.
હા, નકર બે હાથ તો છે જ.
હાથી થાય હાથી કરી, હું બીજા ગોગડા જવા દે, હું બીજું કામ.
શાબાશ. ચાલો તો હજે તો તરવાનો અમારો પ્રોસેસ ચાલે હવે.
ત્યાં તો લાઇટ આવે જાય.
થોડાક કાસાઈ પીડ્યા હજે ને ભૂકાનું કામ બધું ભેગું હાલે. ચાલો જોતા રહેજો વિડીયો કન્ટિન્યુ, શાંતિ કેવી રીતે બનાવે તમને શીખવા મળી છે કંઈક પણ આમાં.
આવડતા છે ને Ladva બધાને.
આ તો દેશી રીત ને દેશી સ્ટાઇલથી સ્વાદિષ્ટ બનાવવાના છે એકદમ.
આપણે ગુજરાતમાં આવડતા જ હોય આવા Ladva તા બધાને, તો બહાર ને કહે કે એ કોરા બહુ ન કરતા એટલે એને ન આવડતા હોય.
ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો આપણે ભીંડિયા તૈયાર થઈ ગયા તરાઈને. બસ લાઇટ કામ થયું હોય, લાઇટ બે ઝપકા માર્યા પણ આવી નહીં લાઇટ આપણે. તો આ ગરમા ગરમ છે એટલે દસ તે હું ભાંગાતાર થાય, આજ તો દેવાય નહીં ધગે એટલે. તો આપણે આ ભૂકો વારો મોરો કરી નાખીએ ને ત્યાં તો લાઇટ આવે જશે, નકર પછી હાથી કરી નાખીએ. હાલો તો આપણે અટણ વારો સડે ગયો કે લાઇટ આ કામ થયું હોય, લાઇટ ત્રણ ફેર આવીને ગઈ પણ હજી આવી ન. ભૂકો કરી લીધો અડધો ને અડધો બાકી રહે એવું થાય. ને ખાંડી દરવી જશે એટલે લાઇટ વગર તો કઈ મેળ આવવાનો ને. લાઇટ આવી છે તાર જ થાય, ખાંડી દરી નાખવી જશે. ને આ ભૂકો પણ આપણે જાજો નીકળ્યો, થોડોક નીકળ્યો તો ન વાંધો આવે. હાલો તો આપણે ભૂકો એટલો થઈ ગયો, નાની દુકાન જવા ટાણું થઈ ગયો, તો હાજી Ladva વાળી લાઇટ ને ખાંડ દરવાની હે, તે ખાંડ લાઇટ આવે તો દરાય ને.
ચાલો તો ફાઇનલી લાઇટ આવી ને શાંતિ નહીં હતું કે લાઇટ આવી છે ભૂકો થઈ જાય, લાઇટ ન આવી. હવે એટલો ભૂકો કર્યો ને થોડોક રહ્યો તો એવી શાંતિ થોડોક કરે થાય એટલે, બાકી રી હે હાંજી લાઇટની વાટ જોવાય. એવું તો આપણી દુકાન જવાનું ટાણું થઈ ગયું એટલે એવું તો હાંજી જ લાડુ હાંજી જ બનાવ્યું, કારણ કે ખાંડ દરવાની બાકી છે. કઈ શાંતિ તો એ હું દુકાન નહીં જાણ, તારે થાય એ કરજે, બાકી લાઇટની વાટ જો.
હા હા, લાઇટની વાત જોઈએ, નકર એક જાજો ને જરાક છે નાખી દી હોય ત્યાં ભૂકો તો થઈ ગયો આપણે રેડી.
ચાલો તો ભૂકો થઈ ગયો, ખાંડ દરવાની છે એ લાઇટ આવી છે એટલે દરે રાખીએ. હવે આપણે હાંજે વિડીયો કન્ટિન્યુ હાંજે જ કરીશું, કારણ કે મારે દુકાને જવું ને એવું લાડવા હાંજે જ બની તો હાંજે કન્ટિન્યુ કરીશું. ફાઇનલી વાગી ગયા છે 9:15 અને આપણે ઘેર ભાગે આવ્યા. આપણે કીધું હતું એ રીતના કે લાઇટ આવી છે તો શાંતિ કરીએ, ભૂકોને બધું ત્યાં કરે રાખીએ. બહુ હવે આપણો વિડીયો હાંજે ચાલુ થાય એટલે આપણે શાંતિ અહીંયા તૈયારીઓ બધી કરે, આપણી પાસે બેહે આપણે શૂટિંગ કરવાનું છે, કેમેરામેનમાં આપણું નામ છે. વિડીયો હાંજે ચાલુ થાય તો હાંજે જ ચાલુ થયો, કારણ કે પછી તો ત્યાં તો સેટિંગ બગડે ગયું હતું ને મારે દુકાને જવાનું હતું ને લાઇટ વહી ગઈ હતી ને ભૂકાનું કામ અધૂરું રહી ગયું હતું. તો હવે લાઇટ આવી ગઈ હતી, શાંતિ કર્યું તો શાંતિને પૂછીએ.
હાલો તો આપણે ભૂકો કરી લીધો તો કામ કે લાઈટ તો મોડી આવી એટલે ભૂકો કરી લીધો. પછી ને આપણે ખાંડ દરે લીધી ને બધું તૈયાર રાખ્યું તો આવ્યા તો એ બનાવી લઈએ લાડવા આપણે મસ્ત.
તો જોવો અટાણે ગર નાખે બકડિયામાં,
આજ તો લાડવા એવા બનીએ ને કે હાથથી ભૂકો કરવો પડે.
તાકાત વાળા છે, તાકાત વાળા. મિક્સરના ભૂકાને બદલે આઈથી ભૂકો કરવો પડ્યો.
હાથથી ભૂકો કરવો પડ્યો. આજ લાઈટ ઓછી જાય પાછું કામ હોય. આજ ગઈ હતી એટલી વધારે ટેકે ગઈ, ન આવી ઘડીક અમે, નકર તો નથી હું બનતું કારે, પણ આ જાય તો એ તરત જ આવતી રહી લાઈટ.
ચાલો તો ઘર નખાઈ ગયો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે અમારી લાડવાની દેશી રીત ચાલુ થાય. ચાલો કન્ટિન્યુ જોતા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગેસને શરૂઆત થાય છે હવે. જો
આપણું બકડી મંડાઈ ગયું, પાક આવે જાય એટલે આ બધું તૈયાર રાખ્યું. ખાંડ છે આમાં ને આમાં આપણે એલસી ને જાયફળ છે, એનો કંઈ કે સ્વાદ અસલ આવે લાડવામાં નાખીએ એટલે ખાવામાં મજા આવે, એટલે આપણે એલસી નાખ્યા ને હવે આપણે આ પાક આવે છે એટલે વાર છે.
ચાલો તો ઘરનો પાક મુકાઈ ગયો.
પાક મેલાઈ ગયો ને એમાં ઘી નાખી દઈએ થોડુંક થોડુંક. આપણે ઉપરથી ઘી નાખ્યું કંઈ કે
જાજુ થઈ જાય પાછી શરદી થાય કે
કઈ શરદી નહીં થાય, ખાતો જાય ને કાઢે મારતો જાય એવા કરે.
લે તા કેમાં.
જો લાડવા પછી કોરાડા થઈ જાય ને તો એ કે આ ઘરે ને ઉતરતા તો એ કે જો શરદી થાય તો કે ઘી વધારે નાખ્યું, એટલે એક વાતી ન પુગાય.
ચાબાસ, તો ઘરનો પાક કેવો લેવાનો?
માપનો લેવાનો, બહુ નહીં લેવાનો, કે આપણે એક ઉભરાવો આવે જાય બધો ઘર ઓગરે પછી ઉતાર લે.
ચાલો ને આપણા કાજુ બદામ આમાં છે, સ્પેશિયલ લેવા છે આપણે. પછી આપણે લાડુ આમ નથી નાખવા, દિવ્યેશને ખવડાવવા હાટું સ્પેશિયલ લેવો જોરી બદામ. આમાં છે કાજુ ને મગજ તરીને એ આપણે એક અલગ વિડીયો નોખો શોર્ટ વિડીયો બનાવી જોઈજો.
એ આપણે કહીએ કે દિવસને ઓછા ભાવે, પછી એને આમ સારું બદામ ને કાજુ ને મગતરીને લઈ હોય ને બાપુ કે મિક્સરમાં દરે ને દૂધમાં નાખીને કાયમ સવારે પીવાના. અટાણે પલાળે ને ખાઈ રોગી બદામ. તો આપણો પાક આવે જાય તો આપણે આ બધું તૈયાર કરી લઈએ, કેમ કે આમાં ખાંડ નાખે ને આપણે લોટમાં ભેરવે નાખીએ તો પછી ભેરવવું હેલી લાગે. ને આ જાયફળની નાખી દી હું આપણે એલસી ને જાયફળ એ વાણી મિક્સ કરી નાખીએ. ને આપણો પાક પણ આવે બે સલું છે કામ. દિવ્યેશને એલસી બહુ ભાવે, એલસી ને તજ ને એવું કંઈ કે એ લુખું ખાતો હોય, એને જ્યારે મન થાય ત્યારે વરે એલસી પણ ખાય ને તજ પણ ખાય. એટલે એવા સારું તો આમાં એલસી નાખ્યા આપણે લાડવામાં. ભૂકોઈ ભરવા માંડ્યો ને આપણે પાક પણ આવવા માંડ્યો એ તો બકડીયું આપણે ઉતારી લઈએ. તો આપણો પાક આવે ગયો, જો આ ફીણા ફીણા વર્યા એટલે એ ઉભરાણો કહેવાય. આપણો પાક આવે ગયો તો ઉતાર નાખ્યું.
ફાઇનલી તો પાક આવી ગયો. હેવાણે આમાં મિક્સ કરવાનું છે ને પછી લાડુ વારવાના થાય શાંતિ જીવાક વારે ને કવિડાક વારે.
કે ઓલું વારવાનું હે એને વારીએ આપણે તો વારે ફેર ફેર વારે કેવે વારી હાથી વારે
તો અડધા વરવા કાકા.
પેલા ભૂકો નાખે ને પછી માથે હજી આપણે ઘી નાખીએ. આપણો ભૂકો નખાઈ ગયો ને મિક્સ કરી નાખીએ ને આમાં ઘી હે તો ઘી નાખી દઈએ.
રાજુ નાખ્યું, શરદી કરવાની થાય.
શરદી થાય કે ન થાય લાડવામાં ઘી જોઈએ, એને કંઈ Ladva ન બને, વારવાતા પડે ને તો એને વરે
શાબાશ, ઘી વિના ન વરે.
Ladva ઘી વગરના નો Ladva અસલ થાય ને વરે નો. તો આપણો ભૂકો તૈયાર થઈ ગયો, મિક્સ થઈ ગયો. Ladva એ વારવાના હે આપણે, તો Ladva વાર લઈએ. આ બધે જો મિક્સ થઈ ગયો ને આમાં ઘી ને ઘટતું હે, જો રેડી થઈ ગયો આપણો.
આપણે Ladva વાર લીધા ને તૈયાર થઈ ગયા, તો હાલો Ladva ખાવા. જો કેવા મસ્ત બન્યા. આપણે હાવ સાદા અને સિમ્પલ બનાવ્યા Ladva, કે કંઈ પણ એમાં નાખ્યું નથી આપણે, બદામ ને કાજુ ને કંઈ નથી નાખ્યું. હાવ સિમ્પલ ને સાદા બનાવ્યા આપણે. ઘી ને ખાંડ ને ગોળ ને નાખીને ઈ જ બનાવ્યા.
પાકિયા Ladva.
પાકિયા Ladva છે તો પાકિયા જ, પણ એમાં ઘણી વસ્તુ નાખે. કોઈ બદામ નાખે ને કોઈ કાજુ નાખે ને કોઈ કિસમિસ નાખે ને એવું હોય. આપણે એ કંઈ નથી નાખ્યું. તો આપણે આજે લાડવાને સાથે જ આપણે વિડીયો પૂરો કર્યો. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.